શ્રી દરેડ તાલુકા શાળાની ધોરણ 8ની બાળાઓ સંસ્કૃત પાઠ્યપુસ્તક પાઠ 3 આત્મશ્રદ્ધાયાः પ્રભાવઃ રજૂ કરશે. એકઃ બાલકઃ આસીત. તસ્ય નામ એકલવ્યઃ આસીત. સઃ ધનુર્વિદ્યાયાં પઠિતુમ ઈચ્છતિ સ્મ. એક બાળક હતો, તેનું નામ એકલવ્ય હતું. તે ધનુર્વિદ્યા શીખવા ઈચ્છતો હતો.
એકદા સઃ આચાર્યસ્ય દ્રોણस्य સમીપમ આગચ્છત અવદત ચ. તે આચાર્ય દ્રોણની પાસે ગયો. ગુરુદેવ, અહમ અપી ધનુર્ધરઃ ભવિતુમ ઈચ્છામિ. હે ગુરુદેવ, હું પણ ધનુર્ધારી બનવા ઈચ્છું છું. કૃપયા મામ સ્વીકુરુ. કૃપયા મારો સ્વીકાર કરો. આચાર્ય પ્રત્યવદત. આચાર્યએ જવાબ આપ્યો. અહમ કૌરવાન પાંડવાન ચ પાઠયામિ. હું કૌરવો અને પાંડવોને ભણાવું છું. અહમ ભવતઃ શિષ્યરૂપેણ સ્વીકારમ કર્તું ન શક્નોમિ. હું તારો શિષ્ય રૂપે સ્વીકાર નહીં કરી શકું. પરંતુ તસ્ય આચાર્ય પ્રત્યે તસ્ય શ્રદ્ધા શિથિલા ન અભવત. પરંતુ તેની આચાર્ય પ્રત્યેની શ્રદ્ધા ઢીલી ન પડી. સહ આચાર્ય દ્રોણस्य એકાં મૂર્તિમ અરચયત. તેણે આચાર્ય દ્રોણની એક મૂર્તિ બનાવી. સહ પ્રતિદિનમ મૂર્તિમ અનમત. તે દરરોજ મૂર્તિને પ્રણામ કરતો હતો. પ્રાતઃ કાલતઃ સાયંકાલમ પર્યંતઃ ધનુર્વિદ્યામ અભ્યાસમ અકરોત. તે દરરોજ સવારથી લઈને સાંજ સુધી ધનુર્વિદ્યાનો અભ્યાસ કરતો હતો.
શનૈઃ શનૈઃ સઃ કુશળધનુર્ધરઃ અભવત. એકાદ તસ્મિ વને ગુરુદ્રોણઃ પાંડવૈઃ કૌરવૈઃ ચ સહ આગચ્છત. ધીરે ધીરે તે કુશળ ધનુર્ધારી બની ગયો. એક વખત જંગલમાં ગુરુ દ્રોણ પાંડવો અને કૌરવો સાથે આવ્યા. એકઃ કુકુરઃ તાન દૃષ્ટવા અભસત. એક કૂતરો તેઓને જોઈને ભસવા લાગ્યો. અર્જુનઃ ધનુષ્યમ ઉત્થાપયતિ સ્મ. અર્જુને ધનુષ્ય ઉપાડ્યું. તદેવ એકલવ્યઃ બાણૈઃ તસ્ય કુક્કુરસ્ય મુખમ અસીવયત. ત્યારે જ એકલવ્યએ બાણો દ્વારા કૂતરાનું મુખ સીવી દીધું.
દ્રોણાચાર્ય તત દૃષ્ટવા તત્ર આગચ્છત તઃ ચ અપૃચ્છત કઃ તવ આચાર્યઃ? તદા સઃ દ્રોણાચાર્ય તાં મૂર્તિમ અદર્શયત. દ્રોણાચાર્ય આ જોઈને ત્યાં આવ્યા અને તેને પૂછ્યું, તારા ગુરુ કોણ છે? ત્યારે તેને દ્રોણાચાર્યને તેની મૂર્તિ બતાવી.
એકલવ્યઃ ગુરુશ્રદ્ધાયાः સ્વશ્રદ્ધાયાः ચ પ્રતીકઃ અસ્તિ. એકલવ્ય ગુરુ પ્રત્યેની શ્રદ્ધા અને વિશ્વાસનો પ્રતીક છે. એકલવ્યઃ અસ્માન શિક્ષયતિ સ્વયં જ્યોતિઃ સ્વયં પ્રજ્ઞઃ ભવતુ. એકલવ્ય આપણને શીખવે છે કે પોતાનું તેજ પોતાની બુદ્ધિશક્તિને જાગૃત કરે છે. યદિ અસ્માસુ આત્મશ્રદ્ધાયાઃ અસ્તિ તર્હિ કા અપि સિદ્ધિઃ દુર્લભા નાસ્તિ. જો આપણામાં આત્મવિશ્વાસ હોય તો કોઈ પણ સિદ્ધિ મેળવવી કઠિન નથી.
અનંતરમ આત્મશ્રદ્ધાયાઃ બલેન સઃ શ્રેષ્ઠ ધનુર્ધરઃ અભવત્. ત્યારબાદ આત્મશ્રદ્ધાના વિશ્વાસથી તે શ્રેષ્ઠ ધનુર્ધારી બની ગયો.
નમો નમઃ. ધન્યવાદ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.